જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમે બધા મજામાં એન્ડ મજામાં જશો અને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો. અને હમણાં જો થોડીક ઠંડી નીકળી છે એટલે આવી તડકી થોડીક વાર ઊભીને તડકી લઈને તો મજા આવી જાય. હજી ગરમ આપણે પહેર્યું છે, થોડીક ટાઢ છે અને આવી તડકી છે ને થોડીક અને તડકી બહુ મજો આવી જાય અટાણે. જો હવે હમણાં થોડીક ટાઢ નીકળી છે એટલે તો देखिए મિત્રો, अब કેમ જુવાર અમારી નીકળી છે. દેખો મિત્રો, હવે ગુંદરી નીકળી, કાતરી સડી છે હો મિત્રો. જો તમે પાણી હમણાં પાઈ દીધું હે ને કારી ભમર નીકળી, જો સાતી સાતી આવવા માંડી છે. જો સાતીથી તો થોડીક નીચી છે, પણ હમણાં હવે કાતરી સડી એટલે હવે નીકળી છે જોરદાર. હવે જોરદાર નીકળી છે હો મિત્રો. ને જો મિત્રો, અસલ ગુંદરીનું બી છે. અસલ ગુંદરીનું તમારે બી જોવું હોય ને તો તમને જો દેખાણો એનું નિશાન શું ખબર, અસલ મીઠું બી હોય ને એટલે જો આ લીટી તમને દેખાય ને, જો જો આવી લીટી હોય ને ઘાટીને આવી, એટલે અસલ બી મીઠું હોય જુવારનું ગુંદરીનું. જો અને સફેદ લીટી હોય ને એ ઓયલું હોય, એટલે આમાં તો છે નહીં, કોક કદાચ સફેદ હોય. જો આ સફેદ લીટી છે જ્યારે, એટલે કોક કોક હે, બાકી અસલ એટલે હોય એ જો આ લીટી આવી એ અસલ બી મીઠું હોય. એટલે બી તો બહુ જોરદાર હે. અહીંયા મિત્રો ગુંદીમાં મોટી માખી વાળું જો થોડાક દી પહેલાં વિડીયો બનાવ્યો તો એમાં મોકલ હે, પણ હવે એનું ગધેડીનું કંઈક કરવું. હવે અટાણે તો વાંધો ના આવે, પણ જઈ વરી પાછું પાકવા આવે ને મોટું થાય પછી વરી પક્ષી કોઈ હેરાન કરે સાંસ બાંસ તઈ વરી હેરાન કરે, ઊમતા બોલે નહીં. તો જો હવે મકાઈનો ઘેરો આપણે નીકળ્યો હે, પાણી પાઈ દીધું હે. હાલો તો જરાક જોઈએ હવે વાઈમાં કેટલું પાણી છે. હજી તો વાંધો નહોતો, હવે રસ ઉલારા થઈ ગયા હે.
જો હજી તો પાણીનો વાંધો નથી, હવે આવક જો દેખાણી છે, ઓલા ખૂણા બાજુથી આવે છે. હજી તો ઉપડતું નથી એટલે વાંધો નથી. કુલારા નામી એમતા નામી હાલે છે હજી પાણી. चलिए तो मित्र, पढ़ने आई है સાંજ. ક્યાં ચીતુ? સાંજ પડને આવી હે ને સીતુ? સાંજ પડને આવી ને સીતુ? ધાવવું હે, ધાવવું હે, તારે ધાવવું હે, તારે ધાવવું છે, તારે ધાવવું છે, ધાવવું હે. આ કોણ દેખાય? આમ જો, કોણ દેખાય? આમ જો, આમ જો, આમ જો, કોણ દેખાય છે? આમ જો. ચાલો તો બધાને કહી દે, સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ. આ વ્લોગ પૂરો કરી નાખીએ આપણે અહીં. કાં ચીતું હવે ક્યાં? જો બધાને કહી દે, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કહી દે, પાછા નવા વ્લોગ સાથે મળ્યું કા? બરોબર ને? બરોબર ને? હાલો તો આ વ્લોગ આયન પૂરો કરી નાખી. પાછા મળ્યું નવા વ્લોગ સાથે. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.